હમણાં થોડાક દિવસથી ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે બનાસકાંઠાની અંદર ડ્રોની ટિકિટનું. એકાવન ટ્રેક્ટર, કાળો સ્કોર્પિયો રાખે મારા બેટા, જેવા પબ્લિક ને ઉલ્લુ બનાવે. કાળો સ્કોર્પિયો, ડાયમંડ રાખે, ડાયમંડ, કાળો હીરો. એટલે આ કોકના ઘર ના ભરો ધોળા દિવસે. હવે તો આપણને ચૂદું બનાવે છે, ખબર છે ને? સ્કોર્પિયો તો જોઈ છે કને માણસો કને ને કને ભાઈ ને સ્કોર્પિયો લાગે, એટલું તો મનમાં વિચારો તમે. કેમ તમે યાર આવું કરો છો? ટિકિટ નહીં લેવાની. મારા ગામની અંદર પોચ બુકો વેચવાની હતી, જેટલી પોચ બુકો વેચવાની હતી, પણ કોઈને તપેલા જેવું લાગ્યું નથી, બરોબર? તો ટિકિટ લેવાનો કોઈ મતલબ નહીં. એના ને એના માણસોને ટિકિટ અને ટ્રેક્ટરો ને ગાડીઓ લાગે છે. એટલે મારું તો કહેવું એમ કે ટિકિટ ના લ્યો. અને જો મારી માની સોગન જૂઠું બોલું તો, જો હરકાર ફેરે મારા ગોમની અંદર કોઈ ડ્રોની ટિકિટ લઈને આવ્યો ને તો એક લકડી ઊંધો ના પાડો તો હું એ ઠાકોરનો દીકરો નહીં. આપણા ગોમની અંદર કોઈ ટિકિટ વાળો પહેવા જ ના ડવે. ગૌશાળાનું નામ પાડીને ખોટા એના ઘર ભરવા માંગે છે. એટલે ચારસો ને નવ્વાણું રૂપિયા તમારી સ્કોર્પિયો આલતા હોય ને તો એ લોકો ભિખારી જ હોય. એટલે સ્કોર્પિયા તો ના મળે, એના ઘર ભરવા માંગે છે, આપણા ઘર ખાલી કરવા માંગે છે, એટલું તો તમે વિચારો. એટલે સ્કોર્પિયા લાવવા હોય ને તો જાત મહેનત જિંદાબાદ લાવવાના, કોઈના ભરોસે સ્કોર્પિયા નહીં આવે. એટલે મારી તો બે હાથ જોડીને વિનંતી કે સ્કોર્પિયાના સપના છોડો ને ટિકિટ લેવાનું બંધ કરો. હવે આ જો વિડીયો સારો લાગે ને તો કોમેન્ટ કરજો. તમારી માની સોગન છે, આગળ વિડીયો શેર કરજો, એટલે ખબર પડે કે ટિકિટ ના તોણે તો શું થાય, તોણે તો શું થાય, બરોબર? એટલે ગૌશાળા ઉપર.